ચાલો તો આજે આપણે છે ને એક ગેમ રમવાની છે. રમવી છે ને? આજે કલર મેચ ગેમ ગેમ રમવાની છે. કેવી? તો જો અહીંયા આપણે બધાય કલરના નીચે ડબલા રાખ્યા છે ને ઉપર પણ ડબલા રાખ્યા છે. ઉપર ઢોલકા છે અને નીચે ડબલા છે, બરોબર? જી જી ડબલા અને એક સરખા મૂકશે ને એ જીતી જશે. શું? દાખલા તરીકે પીળું છે નીચે તો ઉપર પીળું મૂકશે તો એ જીતી જશે, બરોબર? ત્યાં જો રાઉન્ડ કરેલા છે આ રીતના, એ રાઉન્ડમાં જ મેચ કરવાના છે, બરોબર? રેડી ને? તો ચાલો ગેમની સ્ટાર્ટ કરશું. ચાલો નિકિતાબેન આવી જાઓ. ગમે એ એક ઢોલકું લઈ લ્યો. રોંગ. ચાલો બેસી જાઓ. જગ્યાએ ડબલું મૂકી દો પાછું. બેસી જાઓ. ચાલો દેવલભાઈ આવી જાઓ. ગમે એ એક લઈ લ્યો ઢોલકું. લઈ લ્યો. ક્યાં મૂકવાનું તમારે? જ્યાં મૂકવો ત્યાં મૂકી દો. રોંગ. બેસી જાઓ. ડબલું ઠેકાણ મૂકી દો પાછું. Very good. ચાલો ધાર્મિકભાઈ આવી જાઓ. યસ, જીતી ગયા છે. તાલી પાડો. Very good. ચાલો એક પાછું મૂકી દો ચોકલેટ એક લાઈન અને બેસી જાવ સાઈડ. ચાલો ગમે એક ઢોલકું ઉપાડો. રોંગ. પાછું મૂકી દો. હાલકોર બેસી જાઓ. બેસી જાઓ. ચાલો રુતમભાઈ આવી જાઓ. ગમે એક ઢોલકું મૂકો જોઈ. યસ, જીતી ગયા છે રુતમભાઈ. ચાલો એક ચોકલેટ લઈ લ્યો ને આ સાઈડ બેસી જાઓ. Very good. ચાલો ગૌતમભાઈ આવી જાઓ. ગમે એક લઈ લ્યો ઢોલકું. ચાલો ચાલો તો ગૌતમભાઈ પણ જીતી ગયા છે. ચાલો તાલી પાડો. ચાલો ચોકલેટ લઈ લ્યો. ચાલો પતલુભાઈ આવી જાઓ. બે બેસી જાઓ પેલા પેલા. રોંગ. પાછું મૂકી દો, બેસી જાઓ. ચાલો ક્રિશભાઈ હેઠા બેસી જાઓ. રોંગ. ચાલો બેસી જાઓ. પાછું ડબલું મૂકી દો ઢોલકું. ચાલો શિવમભાઈ આવી જાઓ. રોંગ. ચાલો બેસી જાઓ. ચાલો વિરેન્દ્રભાઈ શું નિર્વ. ચાલો રોંગ, બેસી જાઓ. ચાલો રાધેભાઈ.
યસ, જીતી ગયા છે રાધેભાઈ. ચાલો ચોકલેટ લઈ લ્યો. ચાલો પૂર્વભાઈ આવી જાઓ, લઈ લ્યો એકાદું ઢોલકું લઈ લ્યો, તમને ગમે ઈ ગમે ઈ ખાના મૂકી દ્યો. યસ, જીતી ગયા છે પૂર્વભાઈ, ચોકલેટ લઈ લ્યો. ચાલો ભાર્ગવભાઈ આવી જાઓ, એકાદું રોંગ. ચાલો બેસી જાઓ. ચાલો કુમાલભાઈ આવી જાઓ. રોંગ. ચાલો મૂકી દ્યો ઢોલકા, આ લઈ લ્યો લાલ કલરનું. ચાલો બેસી જાઓ. ચાલો દેવરાજભાઈ આવી જાઓ. રોંગ, આ સાઈડ બેસી જાઓ. ચાલો આદિત્યભાઈ. યસ, જીતી ગયા છે આદિત્યભાઈ, વેરી ગુડ. ચાલો બેસી જાઓ. ચાલો કિશનભાઈ, ઓલું મૂકી દો પેલા ઓલા ઢોલકું, એમાંથી તમને ગમે એ લઈ લ્યો હવે પાછું. રોંગ, બેસી જાઓ. ડબલું ઢોલકું ઠેકાણ મૂકી દો. Very good. ચાલો સંજયભાઈ આવી જાઓ. યસ, જીતી ગયા છે સંજયભાઈ, તાલી પાડો. એક ચોકલેટ લઈ લ્યો, આ સાઈડ બેસી જાઓ. ચાલો પૂજાબેન આવી જાઓ, ગમે એક ઢોલકું લઈ લ્યો. ચાલો તો પૂજાબેન જીતી ગયા છે, તાલી પાડો. Very good. ચાલો ઢોલકું મૂકી દ્યો. ચાલો ચોકલેટ લઈ લ્યો. ચાલો આર્યનભાઈ આવી જાઓ. રોંગ, બેસી જાઓ. ચાલો ખુશાલભાઈ આવી જાઓ. આ ઠેકાણ મૂકજો પેલા વેલા. રોંગ, બેસી જાઓ. પાછું ઠેકાણ મૂકજો. Very good. ચાલો નિર્વાભાઈ આવી જાઓ. તમે એક એક ગમે એક ઢોલકું લઈ લ્યો, રાઉન્ડમાં મૂકો. ઉભા રહ્યો, કાંઈ વાંધો નહીં. અમુક ચાલો લઈ લ્યો એક. Very good. ચાલો ચોકલેટ લઈ લ્યો. જીતી ગયા છે હો નિર્વાભાઈ.
ચાલો તમે બે બેસી જાઓ. ચાલો આવી જાઓ સચિનભાઈ, તમે આલકો બેસી જાઓ. ચાલો બેસી જાઓ, ગમે એક ઢોલકું લઈ લ્યો. ચાલો મૂકો જોઈને. રોંગ. ચાલો બેસી જાઓ. ચાલો બેસી જાઓ. ચાલો તો આલકો બેસી જા. ચાલો તો આલકોની ટીમ છે ને એ હારી ગઈ છે અને આલિકોની જે ટીમ છે ને એ જીતી ગઈ છે. કોણ જીતું છે? ચાલો ઊંચી આંગળી કરો. નિર્વા ઊંચી આંગળી કરો, હેઠળ બેસ જા નિર્વા. ચાલો આલિકોની ટીમ જીતી ગઈ છે. જો આટલા ઊભા થાવ છો ને બધાય. જો આટલા બાળકો છે ને આ ગેમમાં જીતી ગયા છે. ચાલો મજા આવી ને? ચાલો ઊભો થા ખુશાલ. ચાલો ઊભો થા નિર્વાભાઈ. જો આટલા છોકરાઓ જીતી ગયા છે આ સાઈડના, અને આ સાઈડના છોકરા છે ને બેડ એટલે કે હારી ગયા છે. અને ગેમમાં મજા આવી તમને રમવાની? જુઓ, અને આ લોકોના જીતી ગયા છે. તો ચાલો બધા તમે અહીં બેસી જાઓ, બધા અહીંયા બેસી જાઓ. અહીંયા અહીંથી રાઉન્ડ કરી દો, અહીંયા બેસી જાઓ. અહીંથી કુશલભાઈ બેસી જાઓ, બેસી જાઓ, બધાય બેસી જાઓ. ચાલો રાઉન્ડમાં બેસી જાઓ બધા, હું બેસી જાઓ. ચાલો ચાલો તો આ ગેમ રમવામાં મજા આવી બધાયને? તો ચાલો ફૂલ બનાવી દ્યો. ફૂલ બનાવો બધાય, ફૂલ ફૂલ બનાવો. Very good. ચાલો માથા ઉપર હાથ, ખંભે અદબ અને મોઢા ઉપર. Very good. ચાલો મજા આવી ને? ચાલો તો બાળકોને મસ્ત આપણે ગેમ રમાડી દીધી છે ને બાળકોને પણ બહુ મસ્ત મજા આવી છે ને? ચાલો.